કારતક માસ એ હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર અને શુભ ગણાતા મહિનાઓમાંનો એક છે. આ મહિનો ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે, કારણ કે આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રાથી જાગે છે અને ફરીથી પૃથ્વી પર પોતાના ભક્તોની વચ્ચે વિહાર કરે છે. આ માસનો પુણ્ય, ઉપાસના, ભક્તિ અને તપનો મહિનો કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ મહિનામાં સત્કર્મ, દાન, જાપ અને ભક્તિ કરે છે તેને જન્મોજન્મના પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં અખંડ સમૃદ્ધિ, શાંતિ અને આનંદની પ્રાપ્તિ થાય છે. તો તે કયા કયા દાનો છે અને તેનો મહિમા શું છે તે જાણવા વિડીયોને છેલ્લે સુધી સાંભળજો અને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કારતક માસમાં દાનનું વિશેષ મહત્વ છે. દાન એટલે કે માત્ર કોઈ વસ્તુ આપવી નહીં, પરંતુ પોતાના હૃદયની પવિત્રતા અને કરુણાને વ્યક્ત કરવાનું માધ્યમ છે. આપણા શાસ્ત્રો કહે છે કે જે મનુષ્ય કારતક માસ પૂરો થવા પહેલાં ત્રણ ખાસ દાન કરે, દીપદાન, વસ્ત્રદાન અને અન્નદાન, તે જીવનમાં ક્યારેય ગરીબ નથી રહેતો. આ ત્રણ દાન એવા દાનો છે જે આપણી આત્માને શુદ્ધ કરે છે, પાપોને નષ્ટ કરે છે અને ભાગ્યના દ્વાર ખોલે છે. ચાલો આ ત્રણ દાનના દિવ્ય રહસ્યો સમજીએ. પહેલું, દીપદાન. પ્રકાશનો પવિત્ર દાન કારતક માસનું પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ દાન છે દીપદાન. આ દાન ફક્ત એક દીવો પ્રગટાવવાનો નથી, પરંતુ પોતાના જીવનમાં અંધકારને દૂર કરવાનો સંકલ્પ છે. દીપક એ પ્રકાશનું પ્રતીક છે જે અંધકારને ચીરી આગળનો માર્ગ બતાવે છે. જ્યારે સાંજના સમયે સૂર્ય પશ્ચિમ તરફ ઢળી જાય ત્યારે આકાશ લાલીમાંથી રંગાઈ જાય છે. એ સમયે પોતાના ઘરના આંગણામાં અથવા તો તુલસીના છોડ પાસે તલના તેલનો દીવો પ્રગટાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. તલના તેલનો દીવો એટલે કે શ્રદ્ધા, ભક્તિ અને કૃતજ્ઞતાનો પ્રતીક. જ્યારે આપણે એ દીવો ભગવાન વિષ્ણુ, તુલસી માતા અને ગંગા મૈયાના નામે પ્રગટાવી દાન કરીએ છીએ, ત્યારે એ દીવાની જ્યોત સીધી સ્વર્ગ સુધી પહોંચે છે. ભગવાન વિષ્ણુ સ્વયં કહે છે, જે મારા નામે દીવો પ્રગટાવે છે, હું તેના જીવનનો અંધકાર કાયમ માટે દૂર કરું છું. આ દીપક ફક્ત તેલ અને વાટથી નહીં, પરંતુ આપણા હૃદયની ભક્તિથી પ્રગટે છે. જે વ્યક્તિ આ ભાવથી દીપદાન કરે છે તેના જીવનમાં ક્યારેય અંધકાર, દુઃખ કે નિરાશા રહેતી નથી. જ્યાં તુલસીના છોડ નીચે રોજ તલના તેલનો દીવો પ્રગટે છે, ત્યાં રાક્ષસી શક્તિઓ ક્યારેય પણ પ્રવેશી શકતી નથી, કલહ થતો નથી અને ત્યાં દરિદ્રતા ટકતી નથી. લક્ષ્મી માતા સ્વયં કહે છે, જે ઘરમાં દીવો પ્રગટે છે ત્યાં હું વાસ કરું છું. એક સમયની વાત છે, એક ગરીબ સ્ત્રી હતી જે વર્ષભર થોડા પૈસા બચાવી કારતક માસમાં એક દીવો પ્રગટાવતી. એક વર્ષે તે ફક્ત એક જ દીવો પ્રગટાવી શકી, પણ તેની શ્રદ્ધા એટલી અખંડ હતી કે સ્વર્ગમાં પણ તેની જ્યોત દેખાઈ. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને બોલ્યા, આ સ્ત્રીના જીવનમાં હવે ક્યારેય અંધકાર નહીં રહે.
એ સ્ત્રી આગળના જન્મમાં રાજમાતા બની. આથી કારતક માસના અંતિમ દિવસોમાં તલના તેલનો દીવો પ્રગટાવી દાન કરવાથી જીવનમાંથી ગરીબી અને દુઃખો સદાકાળ માટે દૂર થઈ જાય છે. દીપકનો પ્રકાશ ફક્ત એક ક્ષણ માટે નહીં, પરંતુ આપણા ભવિષ્યને હંમેશા માટે પ્રકાશિત કરે છે. નંબર બે, વસ્ત્રદાન. કરુણા અને દયાનું દાન બીજું દાન છે વસ્ત્રદાન, જે કરુણાનું સૌથી સુંદર સ્વરૂપ છે. જ્યારે ઠંડી વધે છે અને ગરીબો, વૃદ્ધો કે અનાથો ઠંડીમાં કાપે છે, ત્યારે આપણે જો તેમને કપડાં આપીએ તો એ ફક્ત શરીરને ઢાંકવાનું કામ નથી કરતું, પરંતુ એ ભગવાનને ઓઢાડવાનું કાર્ય છે. શાસ્ત્રોમાં એવું લખાયેલું છે કે વસ્ત્રમ દદાતિ સૌખ્યમ આયુષ્ય સક્રતે, અર્થાત જે મનુષ્ય વસ્ત્રદાન કરે છે તેને સુખ, આયુષ્ય અને યશ ત્રણેય પ્રાપ્ત થાય છે. કારતક માસમાં સવારે ઝાકળના પાણીનું બિંદુ જમીન પર મોતી જેવું દેખાય છે, પણ એ જ ઝાકળ ગરીબના શરીર પર ઠંડી બની ધ્રુજારી લાવે છે. ત્યારે જો કોઈ માણસ પોતાના હૃદયથી તેને સાદર ઓઢાડે તો એ ભગવાનના રૂપને ઢાંકી દે છે. ભગવાન વિષ્ણુ પોતે કહે છે, જે મારા કોઈ રૂપને ઢાંકે છે હું તેને વૈકુંઠમાં સ્થાન આપું છું. એકવાર એક બ્રાહ્મણ સ્ત્રીએ પોતાના પતિ માટે રાખેલી ચાદર એક સાધુને દાન કરી દે છે. એ રાત્રે ભગવાન વિષ્ણુ તેને સપનામાં આવ્યા અને બોલ્યા, તમે આજે મને ઓઢાડ્યું છે, હવે તમારું ઘર ક્યારેય ખાલી નહીં રહે. બીજા જ દિવસે તે પરિવાર સમૃદ્ધ બન્યો. વસ્ત્રદાન ફક્ત વસ્તુનું દાન નથી, એ અહંકારનો ત્યાગ. સાચું દાન તે જ છે જે દેખાવ વગર પ્રેમથી અને વિશ્વાસથી થાય. જે ઘરથી કરુણા વહે છે ત્યાં માતા લક્ષ્મી પોતે સ્થાયી રૂપે હંમેશા માટે નિવાસ કરે છે. કારતક માસમાં જો તમારી પાસે નવા કપડાં, શાલ, ધોતી કે સાડી હોય તો કોઈ ગરીબ કે વૃદ્ધને આપો, કારણ કે જે શરીર ઢાંકે છે તે મનને પણ ઢાંકી દે છે અને ભગવાનને પ્રસન્ન કરે છે. નંબર ત્રણ, અન્નદાન. જીવનનું સર્વોચ્ચ દાન, ત્રીજું દાન અને સર્વોચ્ચ દાન છે અન્નદાન. અન્ન જીવનનો આધાર છે. જે વ્યક્તિ ભૂખ્યા માણસને ભોજન આપે છે તે ફક્ત માનવની ભૂખ દૂર નથી કરતો, પણ ભગવાનને તૃપ્ત કરે છે. ધર્મગ્રંથોમાં લખાયેલું છે, અન્નદાન પરમદાન. અન્નદાન કરતાં મોટું કોઈ દાન નથી. કારતક માસમાં જ્યારે પ્રકૃતિની ઉર્જા શાંત અને શુદ્ધ હોય છે, ત્યારે કરેલું અન્નદાન અસંખ્ય જન્મોના પાપોને નષ્ટ કરે છે. એક પ્રાચીન કથા મુજબ મધુકાર નામનો ખેડૂત હતો, જેના ઘરમાં કાર્તિક પૂર્ણિમાના દિવસે ફક્ત એક મુઠ્ઠી ચોખા બચ્યા હતા. એ સમયે એક ભૂખ્યો સાધુ ત્યાં આવ્યો અને ભોજન માંગ્યું. મધુકાર બોલ્યો, જો આ અન્ન આપણે પોતાના માટે રાખી લઈએ તો એ વ્યર્થ છે. જો કોઈ ભૂખ્યો ખાય તો એ સાચું પુણ્ય છે. તેણે આખા ચોખા સાધુને આપી દીધા. એ રાત્રે ભગવાન વિષ્ણુ સપનામાં આવ્યા અને બોલ્યા, મધુકાર, આજે તે જે અન્ન આપ્યું તે મારે સુધી પહોંચ્યું છે. હવે તારા ઘરમાં ક્યારેય અન્નની કમી નહીં રહે. બીજા દિવસે તેના ખેતરમાં સોના જેવા દાણા ઉપજ્યા. અન્નદાન એટલે કે જીવનદાન, કારણ કે તેનાથી કોઈની પ્રાણ રક્ષા થાય છે. જ્યારે આપણે કોઈને ભોજન આપીએ છીએ ત્યારે એ વિચારવું જોઈએ કે ભગવાને અમને એનું સાધન બનાવ્યું છે, એટલે કે માધ્યમ બનાવ્યું છે. દરરોજ ઘરમાં ભોજન બનાવો ત્યારે એમાંથી થોડો ભાગ ગૌમાતા, પક્ષીઓ કે ભૂખ્યા લોકો માટે રાખો. જે વ્યક્તિ પોતાના ભોજનમાં બીજાનો હિસ્સો રાખે છે તેના ઘરમાં ક્યારેય અન્નની કમી રહેતી નથી. કારતક માસમાં કરેલું અન્નદાન વ્યક્તિના ભાગ્યને તેજસ્વી બનાવે છે, પિતૃઓને તૃપ્ત કરે છે અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરે છે. અંતિમ ઉપદેશ: દીપ અંધકારને દૂર કરે છે, વસ્ત્ર ઠંડીને દૂર કરે છે અને અન્ન ભૂખને પણ દૂર કરે છે. આ ત્રણેય દાન માત્ર ધનની નથી, ધર્મની પણ કડી છે. જે મનુષ્ય આ ત્રણ દાન કરે છે તે ભગવાનનો પ્રિય બને છે. તેના જીવનમાં લક્ષ્મી, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. કારતક માસ પૂરો થાય એ પહેલાં આ ત્રણ દાન પ્રેમથી કરો, કારણ કે આ દાન તમારા જીવનનું ભાગ્ય બદલશે, દુઃખોને હરશે, પાપોને ધોઈ દેશે અને જીવનને પ્રકાશમય બનાવશે. દીપદાનથી આત્માનો પ્રકાશ, વસ્ત્રદાનથી હૃદયની કરુણા અને અન્નદાનથી જીવનનો ધર્મ, એ જ કારતક માસનો સાચો સંદેશ છે.